Surat શહેરની Rander પોલીસે IT એક્ટના ગુનામાં ભોગ બનનાર ફરિયાદી યુવતીને મેટ્રોમોનિયલ સાઇટ પરથી નંબર મેળવી પોર્ન એટલે કે બીભત્સો ફોટા મોકલી અભદ્ર માંગણી કરનારને પકડીને કાયદેસરની કાર્યવાહી કરી. Rander પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ ગુનામાં હાલના સમયમાં સાયબર ફ્રોડના ગુનાઓ વધારે બનતા હતા, જેથી વહેલી તકે સાયબર ક્રાઇમ ગુનાઓના આરોપીને શોધી કાઢવા માટે સૂચના આપેલ હતી. જે સૂચનાને અનુસંધાને સાયબર ક્રાઇમ રિપોર્ટિંગ પોર્ટલ પરથી મળેલ ફરિયાદને આધારે એક યુવતીના WhatsApp પર કોઈ અજાણ્યા મોબાઈલ નંબર પરથી અવારનવાર ગંદા WhatsApp મેસેજ કરી યુવતીને અભદ્ર વિડીયો ક્લિપ તથા અભદ્ર ફોટાઓ તથા મેસેજ અને અશ્લીલ માંગણી કરતા મેસેજો કરેલ હતા, જે બાબતે Rander પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયેલ હતો. જેથી Rander police inspector MB ગોસ્વામીએ તાત્કાલિક સર્વેલન્સ માણસોની ટીમ બનાવી હ્યુમન સોર્સિસ તથા ટેકનિકલ સર્વેલન્સના આધારે આરોપીને પકડી પાડીને કાયદેસરની કાર્યવાહી કરી. પકડાયેલ આરોપીનું નામ છે શત્રુજીત સરચંદ્ર મગરા, ધંધો નોકરી, રહેવાસી આનંદ એવન્યુ, ભેસાણ રોડ, જહાંગીરાબાદ, સુરતવાળાને પોલીસે પકડીને કાયદેસરની કાર્યવાહી કરી. Bureau report, Daily India TV, Surat.